ભારતના રાંધણ રિટેલ લેન્ડસ્કેપમાં પરિવર્તન લાવવા એક તરફ સાહસિક પગલું ભરતા સેલવિન ટ્રેડર્સ લિમિટેડે એસડીએફ સાથે મળીને અમદાવાદના સોલા રોડ, મેમનગરમાં iconic Sun and Step Club ખાતે માજઘર બ્રાન્ડ નામ હેઠળ તેનું પ્રથમ સ્થાનિક આઉટલેટ સત્તાવાર રીતે શરૂ કર્યું છે. આ લોન્ચ માજઘરના મહત્વાકાંક્ષી રાષ્ટ્રીય વિસ્તરણની શરૂઆત દર્શાવે છે. આધુનિક રિટેલ લેન્સ દ્વારા પ્રાદેશિક સ્વાદને પુનર્જીવિત કરવાના વિઝન સાથે સેલવિન ટ્રેડર્સ આગામી બાર મહિનામાં ફ્રેન્ચાઇઝ મોડલ હેઠળ ભારતના મુખ્ય શહેરોમાં બાર નવા આઉટલેટ ખોલવાની યોજના ધરાવે છે. પંદર કરોડ રૂપિયાના વ્યૂહાત્મક રોકાણ દ્વારા ત્રેવીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની આવક થવાનો અંદાજ છે.
ટ્રેડર્સ લિમિટેડનો બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો એક મેમ્બર છું. Education by profession, I am P H D in economics. ખાસ કરીને અમે સેલવિન ટ્રેડર્સ લિમિટેડ ડિફરન્ટ ડિફરન્ટ પ્રોડક્ટની અંદર અમે વર્ક કરવા જઈ રહ્યા છીએ. ફર્સ્ટ અમારું કામ સ્ટાર્ટ થયું હતું મેટલ વર્કથી. આજે અમારું કામ સ્ટાર્ટ થાય છે એગ્રી પ્રોડક્ટથી. આજે અમે એસડીએફ પ્રોડક્શન સાથે ટાઈઅપ કરી એક ઓર્ગેનિક આઇટમ અને બધી યુઝફુલ હેલ્થ બેનિફિટની બધી જ આઇટમ અમે લોકો લોન્ચ કરવા જઈ રહ્યા છે, જે નંબર ઓફ આઇટમ છે ટુ એટી, પણ અત્યારે બેઝિકલી ગુજરાતની અંદર ફોર્ટી એટ આઇટમથી અમે લોન્ચ કરશું. વિધિન વન એન્ડ હાફ મંથની અંદર ટુ એટી આઇટમ લોન્ચ થઈ જશે.
આનો મેઇન ઓબ્જેક્ટિવ શું છે?
મેઇન ઓબ્જેક્ટિવ, ફર્સ્ટ અમે વાત કરીએ તો આ એસડીએફ પ્રોડક્શન સાથે અમને જે સારું લાગ્યું એ વસ્તુ એ સારી લાગી છે કે આ ગ્રુપની અંદર બધા જ લેડીઝ છે કામ કરનારા અને વન ફિફ્ટી પ્લસ સંસ્થા અમની સાથે કામ કરે છે. એક સંસ્થાની અંદર minimum three hundred plus ladies છે, એટલે તમે સમજી શકો છો કે કેટલા લેડીઝને રોજગારી મળે છે. હવે આ લેડીઝને એક સ્ટેન્ડ ઊભું મળે અને પ્રોડક્ટના સારા દામ મળે અને લોકોનો હેલ્થ બેનિફિટ બી સચવાય અને દેશની પ્રગતિ થાય. પ્લસમાં અમારું જે કોઈ બી ફોકસ રહેશે એ ઇન્ડિયન ફાર્મર ઉપર રહેશે. ઇન્ડિયન ફાર્મરને કઈ રીતે સારા રેટ મળશે. અત્યારે ઇન્ડિયન ફાર્મર્સને લોટ્સ ઓફ પ્રોબ્લેમ છે, ચાહે ગમે તે ગવર્મેન્ટ હોય, બધા જ ગવર્મેન્ટની અંદર ઇન્ડિયન ફાર્મર્સને પ્રોબ્લેમ છે. તો આજે અમે એ લોકો એવી વસ્તુ લઈને આવે છે, અમે નાનો તો નાનો એક એક હેલ્પ સ્વરૂપે ઇન્ડિયન ફાર્મરને બી મદદ થઈ શકે, સારો એને રેટ મળી શકે અને એ જ ફાર્મરના પ્રોડક્શનથી અંદર લેડીઝોને બી કામ મળી શકે અને એની પ્રોડક્ટ એકચ્યુઅલમાં બજારમાં આવે અને બધાને રોજગારી મળે સારી એવી અને દેશનો બી વિકાસ થાય અને બધાનો વિકાસ થાય.
તમારો ફોકસ ગુજરાત જ છે મેઇન?
ના, અમારો ફોકસ ગુજરાત અત્યારે મેઇન છે. નેક્સ્ટ જેમ જેમ અમારી ઇન્કમ વધતી જશે, ઇન્કમના સ્ત્રોત વધતા જશે, એમ એમ અમે નેક્સ્ટ દરેક સ્ટેટને અમે કવર કરતા જશું.
એટલે મેજર સિટીઝ ઓફ ગુજરાત કયા કયા હશે?
મેઇન સિટી અત્યારે અમદાવાદ સિલેક્ટ કર્યું છે. નેક્સ્ટ અમે ભાવનગર, બરોડા, સુરત, જામનગર, રાજકોટ.
अ, अभी अ, जो प्रोडक्ट्स यहाँ पे हम लोग लाए हैं, उसका प्रोडक्शन हम लोग महाराष्ट्र, अ, फिर अपना विदर्भ और अ, साउथ में भी करते हैं। वहाँ पे हमारा वन फिफ्टी लेडीज़ यानी ग्रुप्स है, हेल्थ सेल्फ हेल्प ग्रुप्स है। हर एक में साढ़े तीन सौ से ऊपर महिलाएं हैं।
जिनको हम लोगों ने ट्रेनिंग दिया हुआ है कि ये प्रोडक्ट नेचुरली कैसे प्रिजर्व किया जाए या नेचुरली उसको कैसे ब्लेंड किया जाए। और जैसे कि अपना पहले के एशियंट ज़माने में सॉल्ट, शुगर, ऑयल, इन सब से और लेमन, इस सब से हम लोग प्रिजर्वेशन का टेक्निक यूज़ करते थे। उसी टेक्निक से हमने ये प्रोडक्ट्स सब डिज़ाइन करे हुए हैं और उसका शेल्फ लाइफ एक साल तक पूरा किया हुआ है। तो उस तरीके से हमने सब लेडीज़ को भी ट्रेनिंग दिया हुआ है और हम लोग चाहते हैं कि उसका जो न्यूट्रिशनल फैक्ट्स है, जो बेनिफिट्स है, वो हर एक को एंड तक मिलता रहे। जो भी है प्रोडक्शन में जब जाते हैं तो प्रोडक्शन में जब मशीनरी यूज़ किया जाता है बड़ा बड़ा, तब उस उसमें उसका न्यूट्रिशनल वैल्यूज़ किल होता है। तो हम लोग ना लेडीज़ लोगों को भी रोज़गार मिल जाए और जितना भी मैन पावर और लेडीज़ लोग हम लगाएं उनको तो रोज़गार मिलेगा ही, बट अपना उसकी वजह से न्यूट्रिशनल फैक्ट्स और जैसे वो पुराने स्टाइल में था, वो हाथ से चक्की का था पत्थर वाला, तो उससे हम लोग आटे आटा सब बनवाते हैं। फिर ये जो स्पाइसेस है वो जो कांडन होता है जो, तो उससे हम लोग करते हैं। तो ये पूरा नेचुरली और ट्रेडिशनल वे से हम लोग इसका प्रोसेस करते हैं। तो
आपका गुजरात का सेल्स टारगेट क्या रहेगा?
आ, सेल्स टारगेट तो अभी हम लोग आ, अभी तो स्टार्ट किया है, जब जस्ट एक सैंपल के तौर पे हमने एक हंड्रेड हंड्रेड से स्टार्ट किया है पर पर इससे और फिफ्टी प्रोडक्ट्स लाए, बट टू सेवेंटी प्रोडक्ट्स हमारा लॉन्चिंग का यानी यहाँ पे है सेलिंग का। और हर प्रोडक्ट हम चाहते हैं कि ईच प्रोडक्ट हम लोग पाँच सौ किलो और हज़ार किलो से ऊपर लेके जाए, तो उतना कैपेसिटी हमारा है भी और हम लोग और भी उसको बढ़ा सकते हैं ताकि और महिलाओं को जि, जिनको है तो वो रोज़गार भी मिल जाए और ये सब जो नेटवर्क है और बढ़े भी।
Any festive offers are there?
Offers, festivals offers रहते हैं। फेस्टिवल के टाइम पे हम लोग ऑफर्स देते हैं और फेस्टिवल के टाइम पे जैसे अभी दिवाली हो गया है तो उसके उसके टाइप का स्नैक्स और ये सब वो अलग से हम लोग उसका भी हमारे पास सब सेटअप है जो पैकेजिंग में वो सब हम।
Package.